નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંગમ ચાર રસ્તા પાસે પણ જે પોલીસ છે તે હવે એલર્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, જે યુદ્ધને લઈને તમામ જે પોલીસ કમિશનર દ્વારા આદેશ મુજબ આ ચેકિંગ છે તે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, તમામ પ્રકારની ચેકિંગ છે. ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ટુ વ્હીલર હોય, તમામ જે લોકોની જે ગાડીઓ છે, ફોર વ્હીલર હોય, તમામ પ્રકારનું જે ચેકિંગ છે, લાયસન્સ છે, તમામ જે ફોર વ્હીલરની તમામ જે વસ્તુ છે તે માંગવામાં આવી રહ્યું છે. ગાડીથી તમામ જે વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, આ જે સંગમ ચાર રસ્તા કહેવામાં આવે છે, સંગમ ચાર રસ્તા ખાતે આ જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, તમામ જે ગાડીઓને ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, તમામ પ્રકારનું જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સંગમ ચાર રસ્તા ખાતે તમે જોઈ શકો છો, કુંભારવાડાના પોલીસ સ્ટેશનના જે તમામ જે અધિકારી છે, પીઆઈ છે, તમામ ઉપસ્થિત રહીને આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હવે પોલીસ છે તે પણ એક સજ્જ બની છે. Vadodara પોલીસ કમિશનર દ્વારા જે આદેશ આપવામાં આવ્યા છે, સાથે મિટિંગો બોલાવવામાં આવે છે, તેને ખાસ કરીને ધ્યાનમાં રાખીને જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યા છે. કોઈ બનાવ ના બને તેને અને કોઈ પ્રકારના જે તમામ લોકો પાસે જે ગાડીના કાગળિયાથી લઈને તમામ જે વસ્તુઓ છે તે માંગવામાં આવી રહી છે. જે ફોર વ્હીલર હોય, તમામ તેમની ગાડીઓ છે તે ચેક કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ સંગમ ચાર રસ્તા કહેવામાં આવે છે. સંગમ ચાર રસ્તા ખાતે ચેકિંગ છે પોલીસનું કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. તમામ પ્રકારની જે ચેકિંગ છે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગાડી ચેકિંગ કરી રહ્યો છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, તમામ પાસે જે લાયસન્સ છે, આરસી બુક છે, માંગવામાં આવી રહ્યું છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
દરરોજની જેમ જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ફોર વ્હીલર હોય તેને પણ તમે જોઈ શકો છો, જે બહારની ફોર વ્હીલર હોય છે તેમને પણ હમણાં ચેકિંગ છે તે કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, તમામ પ્રકારનું જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પીઆઈ સાહેબ દ્વારા પણ જે તમામ પ્રકારના જે લાયસન્સ છે, ડોક્યુમેન્ટ છે, તમામ પ્રકારનું ગાડીની જે વસ્તુ છે તે માંગવામાં આવી રહી છે. ગૃહમંત્રી દ્વારા જે હર્ષ સંઘવી દ્વારા પણ જે મિટિંગો છે તે કરવામાં આવી રહી છે અને જે કાયદાનું જે પાલન છે તે તમામ કરાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ સંગમ ચાર રસ્તા કહેવામાં આવે છે અને સંગમ ચાર રસ્તા પાસે જ આ ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જે યુદ્ધને લઈને પણ જે તમામ જે ચેતવણી છે પોલીસ દ્વારા, કમિશનર દ્વારા આપવામાં આવી છે. પોલીસ કમિશનર Vadodara તેને ધ્યાનમાં રાખીને આ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, તમામ જે ગાડીના જે ચાલકો છે તેમનું તમામ પ્રકારની જે ચેકિંગ છે તે હમણાં પોલીસ સ્ટેશનો દ્વારા, અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, તમામ પ્રકારનું જે પોલીસ છે તે ચેકિંગ કરી રહી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આજે સંગમ ચાર રસ્તા કહેવામાં આવે છે અને સંગમ ચાર રસ્તા પાસે જ આ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે.
તમામ પ્રકારનું જે ચેકિંગ છે તે કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા ચેક કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, તમામ કુંભારવાડાનો પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે, પીઆઈ સાહેબ છે, પીએસઆઈ છે, તમામ અધિકારીઓ દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.